જૂનાગઢમાં વન્ય પ્રાણીઓ અનેક વખત રહેણાંક વિસ્તારમાં ઘૂસી જવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સિંહ, દીપડા જેવા ખૂંખાર વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં ઘૂસી જતા સ્થાનિકો ભય અનુભવતા હોય છે. તો અવારનવાર હુમલાની ઘટનાના વિડીયો પણ સામે આવતા હોય છે, ત્યારે વધુ એકવાર દીપડાના શ્વાન પરના હુમલાના સીસીટીવી સામે આવ્યા છે. જોકે આ ઘટનામાં શિકારી દીપડાને શિકાર કર્યા વગર જ પાછું ફરવું પડ્યું હતું, કારણ કે એક શ્વાનને જબડામાં દબોચીને ભાગી રહેલા દીપડાને બીજા શ્વાને હંફાવી દીધો હતો. તો આ સમગ્ર ઘટના ફાર્મમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. એમાં ફાર્મ માલિક દ્વારા આતંક મચાવતા દીપડાઓને પકડવા વન વિભાગને જાણ કરાઈ હતી. તો એને લઈને વિભાગ દ્વારા આ વિસ્તારમાં પાંજરા ગોઠવીને દીપડાને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.